હે ભગવાન, આ એક્સિડન્ટમાં હું હારવાર વહી ગઈ હોત ને તો સારું હતું. મારે શું કરવું હવે? બેટા, તૈયાર થઈ ગયો ઓફિસે જવા? ના, રખડવા જાઉં છું. આ દેખાતું નથી તૈયાર થઈ ગયો? બેટા, હું સીધી રીતે પૂછું છું, વાકું શું કામ બોલે છે? સીધો જવાબ આપને. સીધો જવાબ હું આપું? ઘડીએ ઘડીએ રોકો ને ટોકો, રોકો ને ટોકો, એની કરતાં હું સીધો જવાબ જ ન આપું તમને. બોલો, હવે હું જાઉં? હા બેટા, જા, ધ્યાન રાખીને જાજો હો. પાછી સલાહ ચાલુ. વહુ બેટા, મને પાણીનો ગ્લાસ અને દવા આપો ને, દવા પી લઉં મારા પગની. ગળસી લીધી ને દવા? હવે બેહો સાના માના. અને પાણી છે ને ઊંચેથી પીવાય, મોઢે અડાડીને પાણી પીવો છો તે ગ્લાસમાં થૂક ન જાય? પછી અમારે બધાને પીવાનું હોય. બેટા, હું ઊંચેથી નથી પી શકતી. બેટા, હું ઊંચેથી પીવા જાઉં ને તો મારો હાથ રૂજે છે અને નથી પીવાતું, એટલે મોઢે માંડીને પીવું છું. હે ભગવાન, મારા સસરા ઉપર ગયા ને તો હારે હારે આને લઈ જવાની જરૂર હતી, હું કામ અહીંયા રાખ્યા? મરતી નથી ને મને મારીને રહેશે. ઘડીક થાય તો ઓલું લાવો, પેલું લાવો, પાણી લાવો, દવા લાવો, ચા લાવો. પણ બેટા, મારી કઠણાઈ તે તમારા સસરા છે ને એક્સિડન્ટમાં ગુજરી ગયા અને મને અહીંયા મૂકતા ગયા. આખી જિંદગી મારે તો આ બધું ભોગવવાનું રહ્યું ને, નકર મને જીવવું નથી ગમતું જરાય. આ ટાંટિયા ભાંગ્યા છે ને તમારા, તે દૂન મારે છે ને મારા પિયર નથી જવાતું. બેટા, સહન કર્યું એટલે થોડુંક સહન કરો ને, 2-3 મહિનામાં મને સારું થાય ને પછી ધીમે ધીમે હું બધું કામ કરીશ. તમે જઈ આવજો હો તમારા પિયર. એ તમે હાજર થાહો ને ત્યાં હું ઉપર વહી જઈશ. મને તો જરાય આશા નથી કે તમે હાજર થાહો. મારે લપ કરવાની તમારી હારે નવરાય નથી, મારે છે ને ઘણા કામ છે. બેઠા નથી ને ભાષણ શરૂ કર્યું નથી. બેટા, થોડીક ચા બનાવજો ને. એ મારે નથી ટાઈમ ચા બનાવવાનો, હાથે બનાવી લેજો. પણ બેટા, મારાથી ચલાતું નથી. ડોશી હારી, મારું તો કેવું જીવન ઓશિયાળું થઈ ગયું છે. ભગવાન, તું મને હાજી કરીને કા મને લઈ લે. હવે નથી જીવવું મારે, નથી જીવવું.
કેવો ઘોળ કળિયુગ આવ્યો છે. આ બિચારા ગંગા માસીની જોડે એની વહુ કેટલો ઝઘડો કરે છે. આટલી પણ ભાન નથી પડતી કે બિચારા ગરડા છે, ગરડા માણસ હારે આવો વ્યવહાર કરાય? મારે છે ને માધવને વાત કરવી પડશે કે તારી ગેરહાજરીમાં તારી બાયડી તારી મમ્મીને કેટલી હેરાન કરે છે. એક પાડોશી હોવાના નાતે મારે વાત કરવી જોઈએ.
અરે, તમે આ શું એકલા એકલા બડબડ કરો છો?
ઓફિસે નથી જવાનું?
તે જોયું નહીં, આપણા પાડોશી ઓલા ગંગાબાની એની વહુ એની સાથે કેવો ઝઘડો કરે છે, બાપરે, રોજ રોજ ઝઘડા કરે છે.
અત્યારની વહુઓ છે ને બધી હાઈફાઈ છે, એને સારી જિંદગી જીવવી હોય અને ડોસું બધી આવી જ હોય, એટલે પછી ઝઘડા જ થાય ને.
આ તને ખબર તો છે ગંગાબા કેટલા ભોળા છે, અને 2 મહિના પહેલાં એના પગનું ઓપરેશન કરાવ્યું છે અને એક્સિડન્ટમાં કાકા ઓફ થઈ ગયા, એટલે બિચારાને એક દુઃખ હતું ને આ બીજું દુઃખ ભેળું.
બસ હો, તમારા ડોશી કઈ ઓછા નહોતા, વેત એકનો જીભડો હતો, એ તો બાધી બાધીને મેં તમારા ભાઈને ઘરે મોકલ્યા ગામડે.
હવે તને શાંતિ થઈ ગઈ ને? એ બધી બધી મારા મમ્મીને ગામડે મોકલી દીધા. મને તો એ વાત નથી સમજાતી કે આ તમારી જેવી વહુને સાસુવારે કેમ બનતું નથી, એને સાચવવામાં કેમ તકલીફ પડે છે? તમારી માં આવું આવે ત્યારે તો તમે તાણ કરી કરીને રોકો છો અને 32 ભાતના ભોજન ખવડાવો છો, તો અમારી માને ખવડાવતા હું ઘા વાગે છે તમને?
બસ સંભળાવી દીધું, મારી માં 5 દી આવી તો. આ તમને મારી માં નો ગમે તો મને તમારી માં ક્યાંથી ગમે? એ આ પાડોશીના ઝઘડા ઘરમાં હું નાખો છો?
અરે બાપા, આપા બાયુને કોઈ ન પોગે. મારે ઓફિસે જવાનું મોડું થાય છે, હાલ હું ઓફિસે જાઉં.
હા પણ ઉપડો ને, તમને કોણ આ રોકે છે?
એ ટિફિનમાં છે ને પૂરણપોળી કરીને મોકલજે.
મારે કાંઈ નવરાઈ નથી. આમ બિચારા બહુ હારા હો, આટલું બાધું તોય બિચારા મૂકે નહીં મને. એ હારું, મોકલીશ. પાણી ઓલા પાણીપુરી, હું પૂરણપોળી. જય શ્રી કૃષ્ણ રાધા.
અરે જય શ્રી કૃષ્ણ દિવ્યા, આવ આવ.
શું કરે છે?
આ નાસ્તાની તૈયારી. પણ તું અત્યારમાં નવરી થઈ ગઈ સવાર સવારમાં?
મારે તો બે જણા, તે વાર હું લાગે બે જણાને રસોઈ કરતા ને કામ કરતા? ફટાફટ કામ કરી નાખું, નવરી થઈ જાવ. પણ આ તારી સાસુ કેમ નથી દેખાતા?
એ ગુડાણા હોલમાં બેઠા હશે.
સાચે જ બહુ હેરાન કરે છે તને. એને ઓપરેશન કરાવ્યા 1-2 મહિના થયા હશે ત્યાં તો તું જો કેટલી દુબળી પડી ગઈ.
હા, સાચી વાત છે તારી. પૂરું 3 કિલો વજન ઘટી ગયું છે મારું ડોશીની સેવા કરી કરીને.
રાધા, મારે તને એક સલાહ આપવી છે, પણ તું પ્રોમિસ કર કોઈને કહીશ નહીં.
હા, કોઈને નહીં કહું, બોલ.
આ તો તું મારી ફ્રેન્ડ છે ને, મને તારી દયા આવે છે એટલે તને સલાહ આપું છું. આ ડોશી છે ને એ એક્સિડન્ટમાં અડધી તો મરી જ ગઈ છે, પછી તું એને પૂરેપૂરી મારી નાખ ને.
આ છે ને, એને તું સેવા કરવાનું ઓછું કરી દે અને તારો ઘરવાળો વયો જાય ને પછી એને ખાવા પીવાનું બંધ કરી દે અને માનસિક ટોર્ચર કરી દે. માનસિક ટોર્ચર કરીશ ને એટલે મનથી ઈ મરી જશે. પેલા મનથી મરી જાય ને પછી શરીરથી તો મરી જ જશે.
વાહ દિવ્યા વાહ, શું વાત કરી છે તે. તારી આ સલાહ તો બહુ મોંઘેરી છે. જો હવે હું કાલથી જ શરૂ કરી દઉં ખેલ બધા.
આ મારી સાસુ છે ને બહુ ટક ટક કરતી હતી, પછી મને વિચાર આવ્યો કે આને મનથી મારી નાખું, પણ એ નસીબદાર નીકળે, મારા છે ને જેઠના ઘરે જતી રહી. કાંઈ વાંધો નહીં, પણ મને તો નથી નડતી ને. હવે જીવશે ત્યાં સુધી ન્યા જ રહેશે, મારા ઘરે નહીં આવે.
તારે તો સારું છે, જેઠ છે. મારે તો જેઠે નથી, દિયરે નથી, નણંદે નથી, ઈ જ ઉપાધિ ને.
અરે દિયર ન હોય કે નણંદ ન હોય, પણ યમરાજ તો છે ને, ઈ તો એનું કામ કરશે જ ને. હવે એ બધું છોડ ને, હું તને કહું છું, હું શોપિંગ કરવા જાઉં છું, તારે આવવું છે?
મારે ઘણી બધી શોપિંગ કરવી છે, પણ હમણાં નહીં. આ ડોશી મરી જાય ને પછી ઢગલો શોપિંગ કરવું છે મન ભરીને. અત્યારે તું જા.
એક કામ કરું છું, હું તારી માટે છે ને સફેદ સાડી લેતી આવું. આ ડોશી મરશે ત્યારે જોશે ને.
હા, સાવ હલકી ન લાવતી, સારી લાવજે.
સારી લાવીશ, તને ગમશે એવી બસ. અને મારે તે સાડીનો ખર્ચો થશે, પણ કાંઈ વાંધો નહીં.
કેતી જાય ને પછી સંભળાવતી જાય. કાંઈ વાંધો નહીં, મને આઈડિયા તો સારો આપ્યો. હવે ડોશી જશે સ્વર્ગમાં.
અરે માધવ, અહીંયા કેમ ઊભો છે?
કાંઈ નહીં, આ કારીગરની વાટે ઊભો છું.
માધવ, તને ખોટું ન લાગે તો એક વાત કહું?
ખોટું શું લાગવાનું, કરો તમ તાર જે વાત હોય.
તું તારી પત્નીને સમજાવતો હોય તો આ તાર મમ્મી જોડે કેવો ઝઘડો કરે છે.
અરે ભાઈ, બંને સરખા છે, એક શેર છે તો એક સવા શેર.
અરે યાર, આ તાર પપ્પા ગુજરી ગયા છે, તાર મમ્મી એકલા થઈ ગયા છે, તો તારે છે ને તાર મમ્મીનું ધ્યાન રાખવું જોઈએ, એનો પક્ષ લેવો જોઈએ. તારે છે ને તારી પત્નીને સમજાવવી જોઈએ.
અરે ભાઈ, તને શું વાત કરું, આ પપ્પા ગયા ને પછી મમ્મીનો સ્વભાવ બગડી ગયો છે, નકરું ટક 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 કર્યા જ કરે છે.
અરે યાર, તાર મમ્મી છે ને ગઢા થઈ ગયા છે અને ગઢપણમાં માણસ છે ને નાના બાળક જેવું થઈ જાય છે. એનું કીધેલું છે ને આપણે માથે ન ઓઢવાનું હોય.
અરે ભાઈ, હું ઓફિસ બંધ કરીને આવું ને ઘરે એટલે રાધા તૈયાર જ હોય મમ્મીની ફરિયાદ માટે. મોટું લિસ્ટ સંભળાઈ દે આખો દિવસ શું કર્યું, અને મમ્મી પાસે બેસું તો રાધાની ફરિયાદ હોય.
બંનેનું સાંભળવાનું. મને તો એ ખબર નથી પડતી કે મારે જીવવું કે ન જીવવું.
જો, મને તો વાંક તો છે ને તારી પત્નીનો જ દેખાય છે. એ એટલા જોર જોરથી બોલતા હોય છે ને કે મારા ઘરે તો શું, આજુબાજુના ત્રણ ચાર ઘરે સંભળાતું છે.
અરે, આમાં હું શું કરું ને એ જ નથી સમજાતું. મારું જીવવું તો સાવ ઝેર થઈ ગયું છે.
જો, હું તને શું કહું, એકવાર છે ને પત્ની બીજી મળશે પણ માં બીજી નહીં મળે, એટલે તારે તારી પત્નીને સમજાવવી જોઈએ. મારું માનવું તો એવું છે, પછી તને જે યોગ્ય લાગે તે.
હા, હું સમજાવી દઈશ. મારા એ પાસે તો બીજો કોઈ રસ્તો છે જ નહીં આમાં.
આવું જ થાય, બૈરું માથા ભારે મળે ને તો જિંદગી ખરાબ થઈ જાય. બાકી તારી પત્નીને સમજાવજે કે બા ક્યાં જીવ્યા એટલું જીવવાના છે.
હા, સાચી વાત છે. હવે હું ધ્યાન રાખીશ.
ચલ, ત્યારે હું નીકળું.
હા, આવજો. આ શું કરું ને એ જ કંઈ સમજાતું નથી. હવે તો અહીંયા બેહી બેહીને કમર દુખવા મળી છે. લે, ઓલી રાધાને બૂમ પાડું ને મને અંદર રૂમમાં લઈ જાય. હું એને બોલાવીશ ને તો એને ગમશે તો નહીં, પણ શું કરું, આ ટાટિયા ભાંગ્યા છે તો. તોય બોલાવી તો પડશે, મોઢું વાંકું કરશે તોય શું કરું? આ પછી ફોનમાં ગળી જાય ને તો સાંભળશે નહીં મારી બૂમ. રાધા, એ રાધા, જો સાંભળતી નથી. રાધા કોણ જાણે હું કરતી હશે. હે ભગવાન, આ ડોશીએ તો હવે જીવવું હરામ કરી નાખ્યું છે. બોલો, શું કામ છે? અરે, જરા ધીરેથી બોલ ને, મારા કાન ફાટી જાય છે. હા મેડમજી, આ તમારી ગુલામ હાજર છે. બોલો, શું કામ પડ્યું તમને? બેટા, અહીં બેઠા બેઠા મને છે ને કંટાળો આવે છે ને હવે કમરે દુખવા મળી છે, તો મને અંદર લઈ જા ને સુવા માટે. અરે મેડમજી, તમને તો શમશાને મૂકી જાવ. હાલો, તમે છૂટા ને હુંય છૂટી. બેટા, મોત આવશે ને ત્યારે તો જાવું જ પડશે શમશાને. અત્યારે તું મને અંદર લઈ જા ને. હા, હવે થા ઊભા, જરાક ટેકો દે ને. ડોશી હારી. અરે બેટા, ઊભી તો કઈ, મને પૈડા ઉપર પાટો હું કામ મારશો? લે, મેડમજી પડી ગયા. થા ઊભા, હાલો, થા ઊભા. આ તમને છે ને જુવાની છે એટલે કાંઈ ખબર ન પડે, પણ તમને ગઢપણ આવશે ને ત્યારે ખબર પડશે બધી. હાલો, ઊભા થાવ. પણ મને ધીરે ધીરે ઊભી તો થવા દે, ટેકો તો તું કરતી નથી. હાલે ડોશી, ઊભી થા. આને તો ટાંટિયા પગ ખેંચીને અંદર લઈ જવાય. અરે પણ તું ધીરે ધીરે મને આમ ઢળમાં, મારા હાથ તૂટી જાય, મારા પગ તૂટી જાય, મને તું ઢળમાં.
ધીરે ધીરે બેટા, મારાથી નથી હલાતું. આ નાટક કરવામાંથી ઊંચા નથી આવતા. હુઈ જાવ અહીંયા, તમારે લીધે મારી સિરિયલ વહી ગઈ. અરે રે, મને મારી નાખી. ડોશી, તારે તો છે ને આવા સિરિયલમાં જવાની જરૂર હતી, સિરિયલની જેમ જ નાટક કરે છે. હું નાટક નથી કરતી. બસ હવે મૂંગી મેર, નકર નાખીશ બે લાફા. મને સિરિયલ જોવા દે. તને સિરિયલની પડીને મારા કમરના ટુકડા થઈ ગયા છે. થોડા દિવસો પછી. હવે મને કોઈ તકલીફ નથી, હું મારું કામ બધું જાતે કરી શકું છું. પણ મારા દીકરા અને વહુની હું પરીક્ષા કરતી હતી, પરીક્ષા. એ બેવને તો એમ જ છે કે આ ડોશી બીમાર છે, પણ બસ હવે હું સહન નહીં કરું. હવે એને સબક શીખવાડવો જ પડશે. ખરેખર આ ઘોર કળિયુગમાં વૃદ્ધ, અપંગ, લાચાર, ગરીબનું કોઈ નથી ભગવાન સિવાય. એ તો જ્યારે હું બીમાર પડીને ત્યારે મને બધું સમજાઈ ગયું. હાજાના હો હગા થાય, માંદાનું કોઈ નહીં. એક નાની બીમારી કે તકલીફ આવે ને તો પોતાના હોય ને એ પારકા થઈ જાય. આ મારો દીકરો, હું જરાક શું બીમાર પડી કે મને વડકા કરવા માંડ્યો. મારો વાલો દીકરો, મારો પેટનો ઝીણો. અરે શું શું કર્યું છે મેં એના માટે. આખી આખી રાત જાગતી, ભીને સૂઈને એને કોરે સુવડાવ્યો, જતન કરીને મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, પણ આજે આજે માની સામું જોતો નથી. મારો સગો દીકરો મારો ન થયો તો પછી વહુ તો પારકી છે, એનો શું ઓરતો કરવાનો? દગો તો આપણા હોય ને એ જ દે આપણને. હવે એ બેયને હું પાઠ ન ભણાવું ને તો મારું નામ પણ ગંગા નહીં. હવે મારે રોવાના દિવસો ગયા, હવે રોવાના દિવસો તો એ લોકોના છે. બેટા, હમણાં તું મારી સાથે કેમ સરખું બોલતો નથી? મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે? ના, કાંઈ ભૂલ નથી થઈ હો. મારી દવા પૂરી થઈ ગઈ છે ને તો લાવવાની છે, લેતો આવીશ તું? નથી લાવવાનો હું દવા. 8 દિવસે ને 8 દિવસે તમારી દવા ઊભી જ હોય છે, નથી લાવવાનો. બેટા, મને સારું નથી, દવા તો લેવી જ પડશે ને, નહીંતર ઊભી કેવી રીતે થઈશ? આ તમારા પગનું ઓપરેશન કરાવ્યું ને તો 4થી 5 લાખનો ખર્ચો થયો છે, અને તમારી દવા 8 દિવસે ને 8 દિવસે ઊભી જ હોય. મારી પાસે વધારાના રૂપિયા નથી કે હું તમને દવા લાવી દઉં. હવે જે કરવાનું હતું થઈ ગયું.
હા, સાચી વાત છે આમની. તમારા દવાના ખર્ચા, તમારી સેવા કરી કરીને અમે ગળે આવી ગયા હવે. રાધાની વાત એકદમ સાચી છે, તમારાથી અમે હાવ કંટાળી ગયા છીએ હવે. સારું, હવે તમે મારાથી કંટાળી ગયા છો કા? ઠીક છે. આ ફાઇલ છે, આલે. આ શેની ફાઇલ છે? આ મકાનની ફાઇલ છે. તમારા નામે છે ને મકાન, તો મમ્મી એમ કહે છે કે ગીરવે મૂકીને એની દવા કરો, બરાબર ને? અરે શું તંબુરો બરાબર? હું મકાન વેચીને તમારા માટે દવા લાવું એમ? એ ક્યારેય નહીં બને. રાધા, આ ફાઇલ વાંચ તો. માધવ, આમાં તો લખ્યું છે મકાન અને ઓફિસ બે મમ્મીના નામે છે. હા, જુઓ. સાલા કપૂતો, તમને બંનેને મારી દવા લાવવાની ભારે પડે છે ને? હાલો નીકળો બહાર, ઘરની બહાર નીકળો, હાલો. મમ્મી, તમને સારું થઈ ગયું? તમે અમને ઘરમાંથી બહાર કાઢો છો? હું તમારો એકનો એક દીકરો છું મમ્મી, આ બધી પ્રોપર્ટીમાં મારો જ હક બને ને. અરે હકનો દીકરો, જે સંતાનોને એના mabapની સેવા નથી કરવી ને એની પ્રોપર્ટીમાં એક રૂપિયાનો હક એનો નથી બનતો. હાલો નીકળો બહાર. મમ્મી, તમને તો સારું થઈ ગયું છે, તો તમે કેમ દવા મગાવતા હતા? હું તો 15-20 દિવસથી સાજી થઈ ગઈ છું, પણ તમે આ 15-20 દિવસમાં તમે મને એક વાર પણ દવા આપી નહીં ને? કારણ કે તમે બંને ઈચ્છો છો કે હું મરી જાઉં, પણ નાલાયકો, તમારું ધાર્યું કાંઈ નહીં થાય, ભગવાનનું જ ધાર્યું થશે. હું તો તમારી કસોટી કરતી હતી.
અરે, તમે લોકો શું ઝઘડા કરો છો? કેટલો અવાજ આવે છે બહાર?
દિવ્યા, મારા સાસુને સમજાવ ને, એ અમને ઘરની બહાર કાઢે છે.
બા, તમે તો થોડું સમજો. તમે આ બિચારાને કાઢી મૂકશો તો ક્યાં રહેશે, શું ખાશે, એ વિચાર કર્યો છે?
બસ હો દોઢાઈ, તું તો ચૂપ જ રહેજે. તે તો તારા સાસુને ગામડે મોકલી દીધા ને પાછી મને અહીંયા સમજાવવા આવે છે. ને આજથી થોડાક દિવસ પહેલા તું મારા ઘરે આવી હતી અને આને ચડાવતી હતી રાધાને, મને બધું સંભળાતું હતું. તને એમ કે મને કાંઈ ખબર નથી એમ. અરે રે મમ્મી, ઘરમાં આવું બધું ચાલતું હતું, મને તો કાંઈ ખબર જ નહીં. તને કાંઈ ખબર નથી, પણ હું તો ઘરમાં જ મરી હોઉં ને, મને બધી ખબર છે. હાલ દિવ્યા, નીકળ તું મારા ઘરની બહાર નીકળ અને કોઈ દિવસ આવતી નહીં મારા ઘરમાં.
મારે શું શોખ છે? આ તો તમારો અવાજ સંભળાણો એટલે હું આવી સમજાવવા. જે કરવું એ કરો.
તમે બે શું અહીંયા ઊભા છો? ચલો નીકળો બહાર ઘરની. તમારા ઠેલા પેક કરો, ગાભા લઈ લો, નીકળો, હાલો. પણ મમ્મી. હવે મમ્મીવાળી નહીં થા. મને તો એમ હતું કે તું ડાય છે, મારી બીમારીમાં તું સેવા કરીશ, પણ મારી બધી આશા ઉપર પાણી ફરી ગયું. મમ્મી, મારાથી ભૂલ થઈ ગઈ, પણ તમે અમને આમ ઘરની બહાર ન કાઢો. મમ્મી, હું તમારું ધ્યાન રાખીશ, હવે કોઈ દિવસ આવી ભૂલ નહીં થાય. તું મારો એકનો એક દીકરો હતો ને, અને મારી આ એકની એક વહુ હતી, એટલે મને આશા હતી કે મારું ગઢપણ તમે પાળશો. પણ તું રાધાની ચડામણીથી મારી સાથે હંમેશા ખરાબ વર્તન કરતો રહ્યો. પણ નહીં, હવે હું કહું છું, તમે બંને મારા ઘરમાંથી બહાર નીકળી જાઓ. તમે આ ભૂલ નથી કરી, તમારો આ ગુનો છે. આ બધી પ્રોપર્ટી છે ને હું બધું વૃદ્ધાશ્રમમાં આપી દઈશ, હું ત્યાં રહીશ ને બધાની સેવા કરીશ ને. મમ્મી, એવું ન કરો પ્લીઝ, તમારા હાથ જોડું છું, પગે પડું છું, અમારાથી ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ નહીં થાય મમ્મી. હાલે નીકળ અહીંથી. તે દિવસે મારી કમર દુખતી હતી, તે મને પાડીને ઢહડીને પાટું માર્યું હતું ને. હાલો બંને જણા નીકળો, મને કોઈ માફી નથી જોતી ને માફી આપવી નથી. ચાલો નીકળો ઘરની બહાર. અને હા, હવે પછી તમે બે કોઈ દિવસ મને તમારા કાળા મોઢા બતાવતા નહીં. ચાલો નીકળો. મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe અને કમેન્ટ કરો. ધન્યવાદ.